તો મહારાષ્ટ્રમાં ફરી એક વખત પ્રવાસીઓ ફસાયા હતા. બેલાપુર પાસેના ધોધ નજીક પચાસ પ્રવાસીઓ ફસાયા. ધોધ પાસે નદીમાં પાણીનો પ્રવાહ વધતા પ્રવાસીઓ ફસાયા હતા. માનવ સાંકળ બનાવીને તમામ પ્રવાસીઓને બચાવી લેવામાં આવ્યા. તો અગાઉ પણ રાયગઢ અને નાંદેડમાં પણ ફસાયા હતા પ્રવાસીઓ. આ ધસમસતા પાણીનો પ્રવાહ વધી જવાને કારણે મહારાષ્ટ્રમાં ફરી આ પ્રકારની ઘટના સામે આવી છે કે જ્યાં પ્રવાસીઓ ધોધ જોવા માટે ઉમટ્યા હતા અને પાણીનો પ્રવાહ વધવાને કારણે પચાસ જેટલા પ્રવાસીઓ છે તે ફસાઈ ગયા હતા. પરંતુ માનવ સાંકળ બનાવીને આસપાસના વિસ્તારના લોકોએ તેઓનો જીવ બચાવ્યો છે. બેલાપુર પાસેનો જે ધોધ હતો તે જોવા માટે લોકો ઉમટ્યા હતા, પ્રવાસીઓ ઉમટ્યા હતા અને પચાસ પ્રવાસીઓ ફસાયા હતા.